નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વાત કરીશું આજે વડોદરામાં જે ગોયા દરવાજા આવેલું છું ત્યાં આગળ ગેંડી ગેટથી કાલે શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
પટણી સમાજનું હાર્દિક સ્વાગત કરે છે. બોલો બળિયાદેવ કી, બળિયાદેવ મહારાજ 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 કી. સારા ગણદેવીકર પરિવાર પટણી સમાજનું હાર્દિક સ્વાગત કરે છે. હલો, બળિયાદેવ મહારાજ કી, બોલો બળિયાદેવ મહારાજ કી. સારા ગણદેવીકર પરિવાર પટણી સમાજનું હાર્દિક સ્વાગત કરે છે. બોલો બળિયાદેવ મહારાજ કી, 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 બળિયાદેવ મહારાજ કી.
હું હાલું છાસ, દહીં, શ્રીખંડ, કેરીનો રસ, ઢેબરા, વડા, મોરા મરચા બધું જ મળશે. હા? શું થયું? વડા 30 રૂપિયા.
શ્રી બળિયાદેવ મહારાજ કી જય. આજ રોજ આજે પોર ગામમાં બળિયાદેવ સંઘ આવે છે, એ સમસ્ત પટની સમાજ તરફથી લગભગ હું માનું છું ત્યાં સુધી 70 વર્ષથી આ પરંપરા ચાલે છે. સૌપ્રથમ બળદગાડા લઈને આ લોકો આવતા હતા અમારા નાનાની સાથે. અમારા નાના આ સમાજના આચાર્ય, સ્વર્ગીય લાભશંકર જીવતરામ જોશી, એમના પુત્ર શ્રી યોગેશભાઈ લાભશંકર જોશી, શ્રી અશ્વિનભાઈ લાભશંકર જોશી, બરાબર. હું એમનો ભાણિયો હતો, પણ પરંપરા પ્રમાણે આજે 70 વર્ષથી આ બળિયાદેવ મહારાજનો સંઘ સતત આવે છે અને એ સેવા આજે અવિરત ચાલુ છે. અહીંયા આગળ પરંપરા પ્રમાણે ગેંડીગેટ બળિયાદેવ મંદિરથી આરંભ થઈ રાત્રિના એ આરંભ થાય, રાત્રિના સાંજે 7 વાગે આરંભ થાય અને સવારે વહેલી સવારે પહોંચે પોર ગામમાં. પછી બધા બળદગાડા લઈને આવે, અત્યારે ઊંટ ગાડા લઈને આવે છે અને ગાડીઓ લઈને આવે છે, પણ સમસ્ત સમાજ અહીંયા હાજર થાય છે. સમસ્ત સમાજ અહીંયા ગાડી આ યજ્ઞ કરે છે, નવચંડી યજ્ઞ અને બળિયાદેવ મહારાજનો યજ્ઞ પરંપરા મુજબ કરવામાં આવે છે. અને સાંજે 5:30 વાગ્યા પૂર્ણાહુતિ થાય. પૂર્ણાહુતિ થયા પછી બધા મહાપ્રસાદ લઈ અને પરત વડોદરા ફરે છે રાત્રે 12 વાગે. આ રીતનો પ્રતિવાર્ષિક કાર્યક્રમ બળિયાદેવની કૃપાથી દર વર્ષે યોજવામાં આવે છે. જય બળિયાદેવ મહારાજ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.